કાળી ચૌદસના દિવસે ડભોઈ ખાતે આવેલા કાળભૈરવ દાદાના મંદિરે મેળો ભરાતો હોય છે. આ ખાસ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ કાળભૈરવ દાદાના દર્શનાર્થે આવતા હોય છે અને મંદિર ખાતે ભરાયેલા મેળાનો આનંદ ઉઠાવતા હોય છે. ત્યારે કાળભૈરવ મંદિર ખાતે ભરાયેલા મેળામાં અંધારપટ જોવા મળતા ડભોઈ નગરપાલિકાની બેદરકારી છતી થઈ છે. ડભોઈ શહેરમાં મંગલેશ્વર મંદિર નજીક આવેલા ઐતિહાસિક કાળભૈરવ દાદાના મંદિરે કાળી ચૌદશની સાંજે ભવ્ય મેળો યોજાયો હતો. આ મેળામાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. જોકે આ વખતે ડભોઈ નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે મેળામાં સંપૂર્ણપણે અંધારપટ છવાઈ ગયો હતો. નગરપાલિકા દ્વારા લાઇટની કોઈ જ વ્યવસ્થા કરવામાં ન આવતા દર્શન કરવા આવતા ભક્તો તેમજ ધંધા રોજગાર માટે આવતા વેપારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. દર વર્ષે ડભોઈ નગરપાલિકા દ્વારા મોતીબાગથી લઈને મંગલેશ્વર મહાદેવ મંદિર સુધીના મેળાના સમગ્ર માર્ગો પર વિશેષ ફોકસ લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવે છે, જેનાથી મેળામાં રોનક જળવાઈ રહે છે. પરંતુ આ વખતે કોઈ પણ જાતની લાઇટિંગની વ્યવસ્થા ન થતાં મેળાનું આયોજન નીરસ બની ગયું હતું. નગરપાલિકાની આ બેદરકારી સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. હજારોની સંખ્યામાં દૂર દૂરથી કાળભૈરવ દાદાના દર્શન કરવા માટે આવેલા ભક્તોને પણ અંધારામાં તેઓ અટવાઈ પડ્યા હતા.
અરે ભોગી નહીં મારે, કેવો આવે? અહીંયા મારે, અહીંયા મારે.
હા, કેવું છે?
85, 400.